બાળકને રિક્ષામાં સ્કૂલ મોકલતા વાલીઓએ ચેતવા જેવો કિસ્સો બન્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી હતી. જોકે એક મહિલાએ તેનો વીડિયો ઉતારી લઈને જાગૃતતાને લઈ રિક્ષા ચાલકની પોલ ખોલવી પડી હતી. જેમાં વાત એવી છે કે સગરામપુરામાં રહેતો રિક્ષા ચાલક અગિયાર વર્ષની છાત્રાની છેડતી કરતો હોવાની વાત એક મહિલાને ધ્યાને આવતા તેણે ફોનમાં વીડિયો ઉતારી લઈ છોકરીની બિલ્ડિંગમાં રહેતા એક વિદ્યાર્થીની જાણ કરી હતી. જેથી વિદ્યાર્થી મહિલાને બાળકીના ઘરે લઈ ગયો હતો અને તેની માતાને વીડિયો બતાવતા તે ચોંકી ઉઠી હતી. માતાએ પૂછતાછ કરતા બાળકીએ કહ્યું કે રિક્ષા ચાલકે તેને સળગાવી દેવાની ધમકી આપી હતી, જેથી ઘરે જાણ કરી ન હતી. માતાએ બાળકીને વિગતવાર પૂછતા તેણે કહ્યું કે રિક્ષા ચાલક અખ્તર છેલ્લા ત્રણ મહિનાથી સગરામપુરા પાસે આઠ દસ મિનિટ રિક્ષા થોભાવી ગંદી હરકતો કરતો હતો. આખરે બાળકીની માતાએ ફરિયાદ આપતા અઠવા પોલીસે અખ્તર રઝા મુનિયાર સામે રેપ, પોક્સો તેમજ ધમકીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી પરિણીત છે પણ સંતાન નથી. પોલીસને આશંકા છે કે આરોપી અખ્તરે અન્ય વિદ્યાર્થીનીઓને પણ પોતાની જાળમાં ફસાવી હોઈ શકે છે. આરોપી અખ્તર રઝા મુનિયારે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તે મોબાઈલ ફોનમાં પોર્ન વીડિયો જોઈને ઉત્તેજિત થતો હતો અને ત્યારબાદ બાળકી સાથે ગંદી હરકતો કરતો હતો. હાલમાં પોલીસે ફોન એફએસએલમાં મોકલ્યો છે. આ ઉપરાંત આરોપી અન્ય કોઈ બાળકીને પણ શિકાર બનાવી શકે કે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.